હા, હવે વગાડવાવાળાને ચા પાણી આપો. દીપક બાપુએ મજા કરાવી. ગણપતિ વંદના સાથે ભગવાન ભોળાનાથને યાદ કર્યા. અને આ પરિવાર, વૈષ્ણવ પરિવાર, પાંચાણી પરિવાર, માદળિયા પરિવાર, ચૈત્ર મહિનાની આ શરૂઆતમાં જ આવી ભગવતીનું માં ખોડિયાર, માં બ્રહ્માણી, મહાકાળીના પરમ ઉપાસક બેન ચાંદનીબેનને આપણે સાંભળવા છે. હવે છોકરા બે જાઓ, હવે એ વાગે તો આવજો. એ તો બોલવાવાળા પાસે ન હોય કાંઈ, એટલે જ બોલવાવાળા ટૂંકાવી દે. બેનો માથે પૈસા નાખજો તમ તારે, હમણાં બેન ગાવા આવે ને તો નાખજો ને વીણજો ને બધું કરજો ને. અહીંયા જે કાંઈ પૈસા આવશે એ અહીંયા આયોજકોને આપી દેવામાં આવશે. એટલે કલાકારને તો શું છે, નક્કી કર્યા છે લેશે. પણ હા, મને એક વખત એક ભાઈ કહેતા મને કે તમારો એક કલાકારો જાજા છે ને, તમારો એક રાઉન્ડ કપાય છે. મેં કીધું રાઉન્ડ ભલે કપાય, મારું કવર ન કાપતા. અમે કવર આટું પ્રોગ્રામ કરવી છે, બાકી કાંઈ લાગી ગઈ નથી. હા, બસ આપી દો બધાને ચા પાણી આપો. આમાં દરેક જ્ઞાતિના ભાઈઓ છે. હા, ત્રણ પરિવાર છે એવું કાંઈ નથી, દરેક જ્ઞાતિના અને સુલતાનપુર ગામના સંતવાણીના ડાયરાના ભાવિક બધા પધાર્યા છે. હું આવતો ને મને નાથાભાઈ ભરવાડ મળ્યા અને માનભાની યાદી કરાવી. માનભા અહીંયા ભજન કરતા હતા. અમારા જસદણનું ચારણ સમાજનું ગૌરવ, ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે, માનભા ગાતા હતા. એ તો ગજબ ગાતા હતા ભાઈ, એની જેવું કોઈ ગાય ન શકે હજી સુધી. ભજન વિના મારી ભૂખ, અમુક ગીત છે ને એ અમુકના કંઠમાં પલાઠી વાળીને બેસી જાય, પછી એનું થઈ જાય, પછી બીજું કોઈ ન. મારે ટોડલે બેઠો મોર દિવાળીબેન ભીલ ગાય ને પછી એ દિવાળીબેન ભીલનું જ બની જાય, પછી બીજા ભલે ગમે એટલી માથાકૂટ કરે પણ એવું ન ગવાય. એ મારે ટોડલે બેઠો મોર સાંભળ્યું છે બધાએ, અર્થની બહુ ઓસાન ખબર છે. બધાએ આપણે સાંભળ્યું છે કે ભાઈ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, દિવાળીબેન ભીલ ગાતા હતા. હકીકતમાં આપણે સાંભળ્યું જ છે, સમજ્યા કોઈ દી નહીં. અને લગભગ એવું જ થાય છે, ભજન સાંભળે છે બધાય, સમજે છે બહુ ઓછા, અને સમજે ને એ તો મહાન કહેવાય. હકીકતમાં શું હતું ખબર છે, મારે ટોટલે બેઠો મોર લ્યો આજે થોડીક સોખવટ કરું, ઘણાને નહીં ખબર હોય, ભજનમાં બેહતા હોય ઉઠતા હોય એને ખબર હોય. અમારે એક ગઢવી પાડોમાં સાસ લેવા ગયા ને, પાડોશીને કીધું કે સાસ આપો ને. એ કે સાસ આપું પણ તમે ગઢવી છો ને? તો કે હા, ગઢવીને દુહાન સન ને વાર્તાઓ ને એવું આવડતું હોય ને. એ કે એ તો આવડતું હોય ને, મારા લોહીમાં છે. એ કે તો હાલો, સાસનો લોટો ભરી દીધો. એ કે વાર્તા કરો. કે શેની કરું? એ કે કાંઈક રામાયણની કરો. કે જો ભગવાન રામ વનમાં ગયા, સીતાજીને હારે લઈ ગયા, બાય માણસ બહાર કઢાય, હેરાન હેરાન થઈ ગયા, રાવણને મારીને ઘરે આવ્યા, રામચંદ્ર ભગવાન કી. ગઢવી રામાયણ એટલી જ હોય કે કળશા સાઈઝમાં કેટલીક હોય?
હા, એટલે ચતુરાઈ ચારણથી રીત રજપૂતા, રૂપ વખાણું નાગરા, આસન અવધૂતા, શમશેર શિવાજીની, ભાલો મહારાણા પ્રતાપનો, તલવાર તોગાજીની, હથેળી રાયસિંહજી રાણાની, બંદૂક બારવટિયાની, દાતારી ખાચરની, ખાનદાની ખુમાણની, ધીંગાણું વાળાનું, રાજપૂતની રીત, વાણિયાનો વેપાર, પારસીની પ્રીત, નાગરની મુસદ્દી, વ્યાસની ભવાઈ, લુહાણાની હુંસાતુસી, ભાટિયાની ભલાઈ, આયરની રખાવટ, મેમણની ખેરાતી, સૈયદની ચચાઈ, કણબીની ખેતી, ઘાસીની ઘાણી, પઠાણનું વ્યાજ, સંધિની ઉઘરાણી, મેરનો રોટલો, પૂજારીનો થાળ, કોળીની મહેનત, ભક્તોની માળ, વૈવંતાની બિરદાવળી, ઢાઢીના વખાણ, ભાટની કવિતા, માણભટ્ટની માણ, મણિયારાની ચૂડલી, વાંજાનો વણાટ, ખવાસની ચાકરી, ખત્રીનો રંગાટ, સીદીનો મસીરો, કાગદેની સાય, ખોજાના ડાળિયા, કંદોઈની મીઠાઈ, સુવાળિયાનું પગેરું, વાઘેરની કરડાઈ, આડોડિયાની ઝડઝપાટ, તરકની તોછડાઈ, અબોટિયાના કીર્તન, બજાણિયાની ઠેક, સોમપુરાના મંદિરો, ઘંટિયાની ખેપ, સુરૈયાનો સુરમો, હુતારનું ઘડતર, મોચીના પગરખા, કડિયાનું ચણતર, વોરાની નમ્રતા, હજામનો જવાબ, પહાયતાનો ખુખારો, દરવાણીનો રૂઆબ, ખારવાનું વાણવટું, લોધીની જાળ, દરજીનો ટાંકો ટેભો, પ્રજાપતનો સોફાળ, નાળિયાનું ગાડાનારાયણ, કાયસ્થની કલમ, વૈદનું પડીકું, ગંજેરીની ચલમ, રામાનંદીની આરતી, મુલ્લાની બાંગ, ભોંયનું રાંધણું, ભરવાડોની ડાંગ, સિપાહીનો સાફો, નટડાનો દોર, કાશીનો પંડિતો, તીરથનો ગોર, વાણંદની હજામત, સામઠાની શાન, લુહારિયાની રખડપટ્ટી, ડફેરનું નિશાન, કેબાડીની કુવાડી, ભીલનું તીર, શીખની ઉતાવળ, ધ્રુતોયાની ધૂળ, માધવિયાની કેણી, ભવાયાનો ભાગ, ઢાઢીની રામલીલા, ધુતારાનો લાગ, મતવાનું મૈયારું, રાંકની રાબ, ભિખારીની જોડી, માળીની સાબ, નાથનો રાવણતો, ભાંડના ગાલ, સોરટાની શિયાળી, તસ્કરનો ખ્યાલ, મલની કુસ્તી, બહુરૂપીનો વે, જાદુગરની ચાલાકી, માલધારીનો ને, ભોપાનો ભપકો, રબારીની પૂંજ, ભરથરીનું ખપ્પર, શેતાનની સૂંજ, પ્રશ્નોરાનું વૈદુ, નાગોરીનો નાતો, સાધુનું સદાવ્રત, કસાઈનો કાતો, લંકાના તાસા, તુરીનો રવાજ, કામળિયાના કાંસિયા, ડબગરનું પખાજ, ભંગીનો ઢોલ, મીરની શરણાઈ, માર્ગીનો તંબુરો, ધોબીની ધુલાઈ, જંગમનો ટોકરો, રાવણનું ડાક, બારવટિયાની ધાક ને સ્વામિનારાયણ વાળાનો સાંડલો. અહીં અમે બહાર પાન માવો ખાવા ગયા ને સ્વામિનારાયણ ભગવાનનું કંઈક દરવાજામાં મૂક્યું હતું કંઈક પૂતળું. આ દરેક જ્ઞાતિના ગુણ જે છે એ મેં કીધા, અને આ એક ચારણે આ ગુણ દરેક જ્ઞાતિના ભેગું કર્યું. જામનગરના પિંગળસિંહભાઈ ગઢવી દરેક જ્ઞાતિને ગોતીની માલપાથી ગુણ લઈ અને લિસ્ટ તૈયાર કર્યું. આ દરેક જ્ઞાતિ, જેટલી જ્ઞાતિ હું બોલ્યો ને એ દરેક જ્ઞાતિના હાલરડા નોખા નોખા છે. ઈ ટીવી ગુજરાતીમાં મેં આડત્રીસ જ્ઞાતિના હાલરડા હાલરડા મેં રજૂ કર્યા છે. એમાંથી તમને થોડુંક સમય મળશે ત્યારે આપીશ, પણ એક તમને આ કહી દઉં કે મારે ટોડલે બેઠો મોર ક્યાં બોલે, એ બધાય કહે છે ને, દિવાળીબેન ભીલ ગાય છે, હે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. હવે ક્યાં બોલે જે ઈ છે ને એનો અર્થ ઈ થાય, ટોડલો એટલે ગામડામાં ન કેવું પડે ટોડલો ક્યાં હોય. ઓસરી અને રહોડું બે વિશે અડધી વંડી હોય ને એને ટોડલો કહેવાય. હવે તો એવા ટોડલા રહ્યા નથી, પેલા હતા ટોડલા. રહોડું હોય, ઓસરી હોય ને બે વચ્ચે અડધી વંડી હોય એને ટોડલો કહેવાય. એ ટોડલા માથે મોર બેઠો છે પણ મોર બોલતો નથી. ક્યાં બોલે છે એટલે કે નથી બોલતો. અને એનો અર્થ એ તો બાએ પરિવારની માલપા કોઈ હતું નહીં, એક બાય અને એક એનો નાનો દીકરો દોઢ વર્ષનો. એ દોઢ વર્ષનો દીકરો હતો ને એટલે બાઈએ મોરને પાળ્યો હતો. રોજ ચણ નાખે, રોટલા નાખે, મોર કાયમને માટે એના ફળિયામાં રમાડવા, છોકરાને ગોદડી પાથરીને બાય કામ કરે અને મોર છે એ છોકરા ફરતો ફરતો રમે અને મોર એ છોકરાને રમાડતો હતો. પણ એમાં એક વખત એવું થયું કે બાય પાણી ભરવા ગઈ, છોકરો ગોદડીમાં નાખેલો, મોર ફરતો ફરતો એને રમાડતો હતો. એમાં બરોબર બાય પાણી ભરીને આવીને અને વાદળાની ગડગડાટી થાય, ધાણા નાણા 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 કરીને વીજળીએ ગડગડાટ કર્યો. મોરનો નિયમ છે કે વાદળાની ગડગડાટી થાય, આકાશની માલપા વીજળી થાય ને એના કડાકો થાય એટલે મોરને બોલવું પડે, બોલવું પડે ને બોલવું પડે. મોર બોલે નહીં ને તો એનું હૈયું ફાટી જાય ને મોર મરી જાય, એટલે એને બોલવું પડે. અને બાઈને એમ થયું કે મારો પાળેલો મોર છે, વાદળાની ગડગડાટી થઈ, ટોડલા માથે બેઠો છે, પણ મોર બોલતો નથી, જો મોર બોલશે નહીં તો ઘડીકમાં મારો પાળેલો મોર મરી જાહે. એટલે બાઈ કહે છે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. પણ નહોતો બોલતો એનું કારણ એ હતું કે બાઈ પાણી ભરવા ગઈ હતી, છોકરું રમતું હતું ને એરું નીકળ્યો, હરપ નાગ. એ નાગ નીકળ્યો ને જાય એરું છોકરાને કડવા જાય એ પેલા તો મોર વિચાર કર્યો કે આખી જિંદગી જેને મને દાણા ખવડાવ્યા છે, મને ચણ ખવડાવી છે, મને રોટલો નાખ્યો છે, મને આ ફળિયામાં રમવા આપે છે, અને જો આ છોકરાને એરું કવડી જાય છે તો કાયમને માટે મારું એનું બાઈનું ઋણ મારી માથે રહી જાય છે કે જે બાઈએ મને ચણ ખવડાવી એના છોકરાનું રક્ષણ ન કરી શક્યો. એટલે મોરને મોઢાની માલપા પકડી અને મોર ટોડલા માથે વિયો ગયો હતો. મોઢાની માલપા એરું છે એટલે મોર બોલી ન શક્યો. અને મોરે નક્કી કર્યું કે મરી જાવ તો ભલે મરી જાવ, પણ એરુને મૂકવો નથી. અને જ્યાં બાઈની ખબર પડી ને કે બાઈએ કીધું ને કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, એરુને ખબર પડી ગઈ કે હવે વાંધો નહીં, બાઈ આવી ગઈ. એટલે મેં મોર તરત આમ જ્યાં આમ અવળો ફર્યો ને બાઈ બાજુ જોયું ને તો બાઈને ખબર પડી ગઈ, જનાવર જીવતા ઝાલા રે મોર ક્યાં બોલે, જનાવર જીવતા ઝાલા રે મોર ક્યાં બોલે. મોર કેમ બોલે? એને તો એરુને પકડી રાખ્યો છે. આ આપણા લોકગીતો છે. એવા ઘણા બધા લોકગીતો છે કે આપણે સાંભળવી છીએ પણ સમજતા નથી. તો આજે ઠેઠ સુરતથી અહીંયા પધાર્યા છે બેન ચાંદની બેન, અને આપણે ચાંદની બેનને વિનંતી કરી કે આવો સરસ મજાની મોજ કરાવે ચાંદની બેન. એમને આપણે સાંભળવી અને ખરેખર ધ્યાનથી સાંભળતો જો, સમજજો અને હારો રૂપિયા નાખતા રહેજો, જેથી કરીને કલાકારને મજા આવે. બાકી આ કાંઈ લેવાના નથી. એ બેંકમાં મેનેજર ગણતો હોય એમ અમારી માથે નાખે રાખે, એમ અમે જોવી, બાકી અમે લેવાના નથી. આ પૈસા અમને કેવા લાગે ખબર છે? અણકોટ પૂર્યો હોય ને એવા લાગે, દર્શન કરાય, અડાય નહીં. એટલે બેન ચાંદની બેનને વિનંતી કરી કે આવે અને સરસ મજાની મોજ કરાવે. બેન શ્રી ચાંદની બેન.